Ahmedabad માં વિવાદિત વિશાલા બ્રિજને લઈ જાહેરનામાનો ભંગ, વધુ એક વખત ભારે વાહનો માટે બ્રિજ બંધ કરવામાં આવ્યું છે. Ahmedabad પોલીસ કમિશનરે જાહેરનામું કરી ભારે વાહનો માટે પ્રતિબંધ ફરમાવ્યો છે. તો આ સાથે બ્રિજની બેરિંગ અને અન્ય ભાગ જર્જરિત થવાને લીધે તંત્રએ આ નિર્ણય કર્યો છે. આ બ્રિજ પરથી એમટીએસ બસ, લક્ઝરી, એએમસીના કચરાના મોટા ડમ્પર સાથે જ એલપીજી ગેસ સિલિન્ડરની ગાડીઓ પણ પસાર થઈ રહી છે. આ બ્રિજ પર ભારે વાહનો જવા પર પ્રતિબંધ લગાડવામાં આવ્યો, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. તંત્ર દ્વારા કોઈ બોર્ડ કે બેનર લગાડવામાં આવ્યું નથી. શું મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ, તે સવાલ છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, વિશાલા બ્રિજને લઈ જાહેરનામાનો ભંગ, ભારે વાહનો માટે બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો, તેમ છતાં ઉલ્લંઘન, શું વિગત? વિરેન્દ્ર, આપ સુધી અવાજ પહોંચી રહ્યો છે? તો ફરી એકવાર સંવાદદાતા સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ વિશાલા બ્રિજ કે જે જર્જરિત હાલતમાં છે. વધુ એક વખત સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે રીતે વિશાલા બ્રિજને લઈ અને જાહેરનામાનો ભંગ થઈ રહ્યો છે, શું વિગતો?
બિલકુલ ધ્વનિ, કે ગંભીરા બ્રિજની જે દુર્ઘટના સામે આવીને ત્યારબાદ જે રાજ્ય સરકાર હોય કે સ્થાનિક તંત્ર હોય તે સફારું જાગ્યું હતું ને ઠેર ઠેર જે રાજ્યભરની અંદર તમામ તાલુકા જિલ્લાઓની અંદર જે બ્રિજ હતા તેની તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ ગત મોડી રાત્રિએ જે Ahmedabad શહેર પોલીસ કમિશનર જીએસ મલિક છે તેમના દ્વારા એક જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું હતું અને આ જાહેરનામું છે તે વિશાલાથી નારોલ તરફ જતો જે માર્ગ છે ને તે માર્ગ ઉપર બ્રિજ આવેલો છે, તે બ્રિજ ઉપર ભારે વાહનો પર અવર જવર ઉપર પ્રતિબંધ લગાવવાની વાત હતી. પેસેન્જર જે વાહનો હોય તેની ઉપર પ્રતિબંધ લગાવવાની વાત હતી. સીધા જે દ્રશ્યો બતાવવાની કોશિશ કરી ધ્વનિ કે આ GSTV ની ટીમ છે તેના દ્વારા રિયાલિટી ચેક છે તે કરવામાં આવી રહ્યું છે. તેની અંદર જે શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું ને તેની અંદર કહેવામાં આવ્યું હતું કે જે ભારે વાહનો છે તેની સાથે સાથે જે પેસેન્જર વાહનો છે તેની ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે, પરંતુ વહેલી સવારથી જ આ જે જાહેરનામું છે તે જાહેરનામાનો ભંગ છે તે સરેઆમ જોવા મળી રહ્યો છે. કારણ કે GSTV દ્વારા જે રિયાલિટી ચેક કરવામાં આવ્યું ને તેની અંદર જે જે ભારે વાહનો છે તે નજરે પડી રહ્યા હોય તેવું હાલ સ્પષ્ટપણે GSTV ના કેમેરાની અંદર કેદ થયું છે. અને થોડીક સમય પહેલા જે એમટીએસ બસ હોય, કારણ તેની સાથે સાથે જે ડમ્પર ચાલકો હોય અથવા તો જે ગેસના સિલિન્ડર લઈ જતી જે વ્હીકલો હોય તે તમામ વ્હીકલો આ જે શાસ્ત્રી બ્રિજ ઉપરથી પસાર થતા જોવા મળ્યા હતા અને તે તમામ દ્રશ્યો છે તે GSTV દ્વારા તે કેમેરામાં કેદ કરવામાં આવ્યા હતા. અને અત્યારે જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તેની અંદર પ્રતિબંધ હોવો જોઈએ અથવા તો જે જાહેરનામું છે તેની અંદર જે નાગરિકો છે, સ્થાનિક રાહદારીઓ હોય કે Ahmedabad વાસીઓ હોય, તેમની સુધી આ મેસેજ પહોંચવો જોઈએ કે આ જે શાસ્ત્રી બ્રિજ છે તે શાસ્ત્રી બ્રિજ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે પિકઅપ ડાલુ છે તે પણ અત્યારે અહીંયાથી પસાર થઈ રહ્યું છે. તેની સાથે સાથે એમટીએસ બસ હોય, કચરાની એમસી ની જે ગાડીઓ છે ભારે તે અહીંથી પસાર થઈ હતી. જે ગેસના સિલિન્ડર ભરેલા વાય વ્હીકલ હોય તે પણ અહીંથી પસાર થઈ રહ્યા હતા. બીજી બાજુ ધ્વની વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા તેની સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા મોટા પાયે વાતો તો કરી લેવામાં આવતી હોય છે, પરંતુ તે તમામ પોકળ સાબિત થઈ રહી છે.
જી
બીજા એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે આ જે ડમ્પર છે તે ડમ્પર ચાલક પણ આ શાસ્ત્રી બ્રિજ ઉપરથી અત્યારે પોતાની જે ડમ્પિંગ સાઇટ છે તે તરફ જઈ રહ્યો છે. એટલે જે વાતો છે તે કરી લેવામાં આવતી હોય છે, પ્રેસ બ્રીફિંગ છે તે આપી દેવામાં આવતા હોય છે, જાહેરનામા છે તે બહાર પાડી દેવામાં આવતા હોય છે, પરંતુ તેનું જે પાલન છે તે થવું જોઈએ તે પાલન થતું નથી, તેનું ઉલ્લંઘન છે તે જોવા મળતું હોય છે આજે વહેલી સવારથી. કારણ કે આ જે શાસ્ત્રી બ્રિજ છે તેની અંદર જે બેરિંગ હોય અથવા તો જમ્પિંગની જે સ્પ્રિંગો હોય તે તપાસવાની વાત છે તે સામે આવી રહી છે. તેની સાથે સાથે જે બ્રિજનું ચેકિંગ છે તે કરવાની વાતો સામે આવી રહી હતી, પરંતુ તે વાતો છે તે સામે આવી હતી, પરંતુ તેનું જે પાલન છે તે પાલન હજી સુધી નથી થયું. ભારે વાહનો ઉપર કોઈ પ્રતિબંધ નથી જોવા મળી રહ્યો, પરંતુ સરકાર, કોર્પોરેશન અને પોલીસ તંત્ર દ્વારા જે વાતો કરવામાં આવતી હોય છે તે વાતો ક્યારે સાબિત થાય છે? કારણ કે વાતો છે તે પોકળ સાબિત થતી જોવા મળતી હોય છે, પરંતુ જે પાલન છે તે કરવાનું હોય છે. ફરી એક વખત એમસી ની કચરાની જે ગાડી છે, જે ભારે વ્હીકલ છે તે આજ નારોલ તરફથી વિશાલા તરફ આ વ્હીકલ આવ્યું છે, કારણ કે બ્રિજના બે છેડા ઉપર જે અવર જવર છે તે અત્યારે જોવા મળી રહી છે અને બ્રિજના બંને છેડા ઉપર જે ભારે વાહનો છે, પેસેન્જર વ્હીકલ છે તેના ઉપર પ્રતિબંધ હતો. તો પ્રતિબંધ છે તો ક્યાં જોવા મળી રહ્યો છે? તેનું પાલન થવું જોઈએ, પાલન નથી જોવા મળી રહ્યું. વાતો છે તે સામે આવતી હોય છે ને કોર્પોરેશન તંત્ર અવારનવાર આ પ્રકારની વાતો કરતું હોય છે, પરંતુ તે તમામ વાતો છે તે એસી ચેમ્બરમાં બેસીને કરવામાં આવતી હોય છે, ગ્રાઉન્ડ લેવલ ઉપર આવીને નહીં. ગ્રાઉન્ડ લેવલ ઉપર તો GSTV દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે ને રિયાલિટીની અંદર જે તમામ વાતો હતી તે વાતો ઉપર મીંડું હાલ ધ્વનિ જોવા મળી રહ્યું છે.
જી બિલકુલ વિરેન્દ્ર, જ્યારે કોઈ બ્રિજ જર્જરિત હાલતમાં હોય ત્યારે ભારે વાહનો પર પ્રતિબંધ કરવો જોઈએ, સ્વાભાવિક બાબત છે. તંત્ર દ્વારા દરકાર લેવામાં નથી આવી રહી, પરંતુ આ સમગ્ર બાબતને લઈ અને લોકો શું કહી રહ્યા છે? કારણ કે જીવનું જોખમ લોકોનું છે, તંત્ર માત્ર સંવેદના પાઠવી અને સંતોષ માને છે કોઈ પણ ઘટના બને ત્યારે.
બિલકુલ ધ્વનિ, જે રાહદારીઓ છે તેમને પૂછવાની કોશિશ કરીશું આપણે કે આ જે બ્રિજ છે તે બ્રિજ ઉપર જે વ્હીકલો છે તે ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ આ ભારે વાહનો ઉપર પ્રતિબંધ છે તો તેનું પાલન જોવા નથી મળી રહ્યું. જે રાહદારીઓ છે તેમની સાથે વાતચીત કરવાની કોશિશ કરીશું કે આ જે પાલન છે તે થવું જોઈએ, પરંતુ પાલન જોવા નથી મળી રહ્યું. જે વાતો છે તે વાતો સામે આવતી હોય છે, પરંતુ તેની અંદર આ તમામ વાતો પોકળ સાબિત થતી હોય તેવું હાલ લાગી રહ્યું છે. કારણ કે આ જે પાલનની વાતોની અંદર જે કોર્પોરેશન તંત્ર, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય તેના દ્વારા જે પ્રમાણેની કાર્યવાહી કરવી જોઈએ તે કાર્યવાહીની ઉપર મીંડું જોવા મળી રહ્યું છે. કારણ કે આ જે માર્ગ છે તે વિશાલાથી નારોલ તરફ જવાનો આ માર્ગ છે, શાસ્ત્રી બ્રિજ કહેવાય છે તેને. અને જે જર્જરિત બ્રિજોની વાત કરવામાં આવતી હતી તે બ્રિજો Ahmedabad હોય કે રાજ્યની અંદર અલગ અલગ જિલ્લા તાલુકાની અંદર તંત્ર દ્વારા જે કામગીરીની વાતો કરવામાં આવતી હતી, ચેકિંગની વાતો કરવામાં આવતી હતી, પરંતુ તે વાતો છે તે માત્ર કાગળ ઉપર જોવા મળતી હોય છે અને જે ભારે વાહનો છે તે બેફામપણે અવર જવર છે તે કરતા જોવા મળતા હોય છે.
જી જી
બપોરનો સમય છે ધ્વનિ, અને જે રાહદારીઓ છે અને એક બાજુ તહેવારનો પણ સિઝન છે અને રક્ષાબંધન જેવો પર્વ છે, પરંતુ તંત્ર દ્વારા જે વાતો કરવામાં આવી તે વાતોનું પાલન ક્યારે થાય છે તે એક સૌથી મોટો પ્રશ્ન રહેશે. કારણ કે આ પહેલી વાત નથી, થોડાક સમય પહેલા જ જે નાના ચિલોડા છે ને હિંમતનગર જે હાઈવે છે તેનો જે એપ્રોચ છે તે પણ બેસી જવા પામ્યો હતો અને તંત્ર દ્વારા કામની વાતો કરી લેવામાં આવી, પરંતુ તે વાતો હજી કાગળ ઉપર હોય તેવું હાલ પ્રાથમિક રીતે લાગી રહ્યું છે.
જી જી
ધ્વનિ.
જી આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી.